વડોદરામાં બોલિવૂડની મહારાજા ફિલ્મના મામલે વૈષ્ણવાચાર્ય દ્વારકેશ લાલજીએ વિરોધ નોંધાવ્યો છે. હાલ દ્વારકેશ લાલજી મહારાજ કેલિફોર્નિયાના પ્રવાસે છે, જેમાં કેલિફોર્નિયા સ્થિત નેટફ્લિક્સના હેડક્વાર્ટર ખાતે રજૂઆત કરી છે. તેમાં વૈષ્ણવ સમાજ અને આચાર્યના અપમાન અંગે રજૂઆત કરી છે, તેમજ નેટફ્લિક્સ પર ફિલ્મ હટાવી લેવા રજૂઆત કરી છે. ફિલ્મના રજૂઆત બાદ વૈષ્ણવાચાર્ય દ્વારકેશ લાલજીએ વિરોધ કર્યો હતો, જેમાં ફિલ્મ હટાવી લેવા નેટફ્લિક્સને રજૂઆત કરી છે. નેટફ્લિક્સ ઉપર બોલિવૂડ ફિલ્મ મહારાજા ફિલ્મને લઈ દ્વારકેશ લાલજીએ જણાવ્યું હતું કે ધર્મો રક્ષતિ રક્ષિતઃ. આજે હું નોર્થ અમેરિકામાં કેલિફોર્નિયાના સિલિકોન વેલીમાં નેટફ્લિક્સની કોર્પોરેટ ઓફિસથી જણાવું છું. પ્રસ્તુત મહારાજા ફિલ્મને લઈ અહીંયા મેં ઓબ્જેક્શન પિટિશન ફાઇલ કરાવી છે. આમાં 100 વૈષ્ણવે આમાં સહી કરીને નેટફ્લિક્સ ઓટીટી પ્લેટફોર્મ પર પ્રસારિત થનાર આ ફિલ્મો સખ્ત વિરોધ નોંધાવ્યો છે.
આજે હું અહીંયા નોર્થ અમેરિકામાં કેલિફોર્નિયામાં સિલિકોન વેલી નેટફ્લિક્સની કોર્પોરેટ હેડ ઓફિસ હેડક્વાર્ટરથી આપ સૌને આ સંદેશ આપી રહ્યો છું કે હમણાં જ યશરાજ ફિલ્મ્સ દ્વારા પ્રસ્તુત મહારાજ ફિલ્મના વિરોધમાં નેટફ્લિક્સના આ કોર્પોરેટ હેડક્વાર્ટર્સ પર મેં મારી ઓબ્જેક્શન પિટિશન ફાઇલ કરી છે અને સાથે સાથે અનેક સો વૈષ્ણવોએ એ ઓબ્જેક્શન પિટિશનમાં સાઇન કરીને અને નેટફ્લિક્સ સામે ઓટીટી પ્લેટફોર્મથી પ્રસ્તુત થનારી આ મહારાજા ફિલ્મના વિરોધમાં પોતાનો સખત વિરોધ નોંધાયો છે. આજના આ સમયમાં જ્યારે હિન્દુ સનાતન ધર્મની પરંપરા, વૈષ્ણવ સંપ્રદાયની પરંપરાઓ અને સાથે સાથે અમારા ઈષ્ટ ભગવાન શ્રી કૃષ્ણ અને જેમને આપણે કૃષ્ણ વંદે જગદગુરુમ એવા ભગવાન શ્રી કૃષ્ણ ઉપર, એમના લીલા ચરિત્ર ઉપર, ગુરુ પરંપરાઓ ઉપર, આપણી સંસ્કૃતિ અને સભ્યતાઓ ઉપર જ્યારે એક નિશ્ચિત વિચારધારાના અંતર્ગત પ્રહારો થઈ રહ્યા છે, ત્યારે દેશ વિદેશમાં સર્વત્ર એનો વિરોધ નોંધાઈ રહ્યો છે. ત્યારે યશરાજ ફિલ્મ્સ ઉપર જે પ્રકારે કાનૂની અનેક પ્રકારના કાર્યો અને પ્રતિબંધ માટેના પ્રયાસ દેશમાં થઈ રહ્યા છે, હું અહીંયા વિદેશથી નેટફ્લિક્સના હેડક્વાર્ટર્સથી, એની હેડ ઓફિસથી હું મારું ઓબ્જેક્શન પિટિશન ફાઇલ કરીને અને વિરોધ નોંધાવવા આવ્યો છું. ત્યારે આપ સૌને પણ સંદેશ છે કે આપણા ધર્મ ઉપર થતો અવજ્રાઘાત, આપણા ધર્મ ઉપર થતું આ પ્રકારનું આક્રમણ એ કદાપી ચલાવી લેવામાં ન આવે અને નેટફ્લિક્સ પણ આને સંજ્ઞાનમાં લે અને આ ત્વરિત ધોરણે ઓટીટી પ્લેટફોર્મનો જો દુરુપયોગ કરીને યશરાજ ફિલ્મ્સ દ્વારા આ મહારાજા ફિલ્મને પ્રસ્તુત કરવામાં આવી રહી છે, તે નેટફ્લિક્સ પણ એમાં આપણા આ ભાવનાઓનું સંરક્ષણ થાય તે માટે સમર્થન આપે, સહયોગ આપે એવી વાત આપણે કરવામાં આવી છે.
ઓબ્જેક્શન ફાઇલ કર્યું છે, વિરોધ નોંધાવ્યો છે. પ્રભુને અને મહાપ્રભુને વિનવીએ કે આપણા કાર્યને આપશી સફળતા પ્રદાન કરે અને આના દ્વારા આપણી હિન્દુ ધર્મની અને વૈષ્ણવ સંપ્રદાયની ધર્મ ભાવનાઓ અને લાગણીનું
વધુમાં કહ્યું કે આજના આ સમયમાં જ્યારે હિન્દુ સનાતન ધર્મની પરંપરા, વૈષ્ણવ સંપ્રદાયની પરંપરાઓ અને અમારા ઈષ્ટ એવા ભગવાન શ્રી કૃષ્ણ ઉપર, તેઓની લીલા ચરિત્ર પર, ગુરુ પરંપરા પર અને આપણી સંસ્કૃતિ અને સભ્યતા પર એક વિચારધારા અંતર્ગત પ્રહારો થઈ રહ્યો છે, ત્યારે દેશ વિદેશમાં તેનો સર્વત્ર વિરોધ નોંધાઈ રહ્યો છે. આજે હું અહીં હેડ ઓફિસ આવી મારી રજૂઆત કરી છે. આપણા ધર્મ પર થઈ રહેલા આક્રમણ કદાપી ન ચલાવી લેવામાં આવે. ત્વરિત ધોરણે ઓટીટી પ્લેટફોર્મનો દુરુપયોગ કરીને યશરાજ ફિલ્મ મહારાજા પ્રસ્તુત કરવામાં આવી રહી છે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind tv news, Surat.